લીડિંગ હેલ્થ કેર પ્રોવાઇડર લાઈફસ્ટાઈલ વેલનેસ સેન્ટર દ્વારા અમદાવાદમાં પ્રથમવાર હાઇપરબેરિક ઑક્સિજન થેરાપી એટલે કે HBOTનો પ્રારંભ કર્યો. લાઈફસ્ટાઈલ વેલનેસ સેન્ટર થકી આ અદ્યતન નોન ઇન્વેસિવ સારવાર વિકલ્પ હવે અમદાવાદ શહેરમાં લોકોને ઉપલબ્ધ થઈ રહ્યો છે. હાઇપરબેરિક ઑક્સિજન થેરાપી એક એવી પદ્ધતિ છે કે જેમાં દર્દીને ખાસ તૈયાર કરેલા પ્રેશરાઇઝ ચેમ્બરમાં શુદ્ધ ઓક્સિજન શ્વસન કરાવવામાં આવે છે. લોહીના પ્રવાહમાં ઓક્સિજનની સાંદ્રતામાં વધારો શરીરની કુદરતી સારવાર પ્રક્રિયાઓને વેગ આપે છે. એટલું જ નહીં, આ થેરાપી વિવિધ એક્યુટ અને ક્રોનિક કન્ડિશનની સારવારમાં પણ ફાયદાકારક સાબિત થઈ છે. આ સારવાર diabetes, wound, radiation injury, carbon monoxide poisoning, ગંભીર anaemia, crush injury, skin graft failure જેવી સ્થિતિમાં લાભદાયી સાબિત થાય છે. આજે માત્ર તબીબી ઇમરજન્સી માટે જ નહીં, પરંતુ ઓક્સિડેટિવ તણાવ ઘટાડવામાં, કોશિકા પુનર્જીવન અને સામાન્ય તંદુરસ્તીની સુધારા માટે પણ અપનાવવામાં આવી રહ્યું છે.
સ્વપ્નિલ શાહ, લાઈફસ્ટાઈલ વેલનેસ અમદાવાદની અંદર વેલનેસ ફિઝિશિયન અને ડાયાબિટોલોજીસ્ટ તરીકે કામ કરું છું. અત્યાર સુધી તમે લોકોએ અત્યારે કદાચ EECP, ESMમાં ટ્રીટમેન્ટ વિશે અમે સાંભળેલું હશે, પણ હવે અમે એક હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી HBOT treatment લાવી રહેલા છીએ કે જેની અંદર તમારા શરીરની અંદર 100% ઓક્સિજન વિથ પ્રેશર સાથે જતું હોય છે. ઘણી બધી મેડિકલ કન્ડિશન છે કે જેની અંદર તમને એનાથી નવી સેલ્યુલર રીજનરેશન થતું હોય અને ફાયદો થતો હોય છે, જે એલોપેથિક US FDA દ્વારા અપ્રૂવ ટ્રીટમેન્ટ હોય છે. આના એઝ સચ કોઈ ડિસએડવાન્ટેજ નથી અને જેમ મેં વાત કરી એમ અનિલ કપૂર છે, અમિતાભ બચ્ચન છે, એવરી ડે પોતાના જનરલાઇઝ હેલ્થ માટે બી આ ટ્રીટમેન્ટ લેતા હોય છે. તમને HBOT કદાચ હજી ઓનલાઈન બી સર્ચ કરશો તો આના વિશેની ઘણી બધી માહિતી મળશે. અમુક રોગો એવા છે, અસાધ્ય રોગ, ઓટિઝમ જેવું છે કે જે નાના છોકરાઓમાં ઓટિસ્ટિક ચાઇલ્ડ હોય છે, એની અંદર બીજું કંઈ શક્ય નથી આ ટ્રીટમેન્ટ સિવાય. એ જ રીતે ઘણી વખત વુન્ડ થતા હોય, અલ્સર થતું હોય તો એની અંદર વુન્ડને રૂઝ આવવા માટે આનો એક્સલન્ટ ફાયદો હોય છે અને US જેવી ઘણી બધી કન્ટ્રીમાં ક્યારના વર્ષોથી ચાલતા હતા. અમદાવાદની અંદર અમે એક પહેલ કરીને આ ટ્રીટમેન્ટનો શરૂઆત કરેલી છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.